નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયોમાં ડીએપી ખાતરના વપરાશમાં આપણું ખાતર કયા પાકમાં થોડુંક ગેરવલ્લે જાય છે એની આપણે ચર્ચા કરી હતી. જે પાકના ગુચ્છાદાર મૂળ નથી એવા જે પાક છે, જે જેના મૂળિયા વિસ્તૃત થતા હોય છે, ખૂબ વિસ્તૃત થતા હોય છે, એવા પાકમાં જ્યારે પાયામાં આપણે ચાહમાં ડીએપી આપીએ છીએ ત્યારે એ ડીએપીનો પૂરતો જથ્થો આપણા જે તે પાકને મળતો નથી. પરિણામે આપણે જે ખાતર નાખ્યું છે એનો આપણને પૂરતો લાભ નથી મળતો. હવે એનો જે વિકલ્પ બન્યો છે એ વિકલ્પ છે વીસ વીસ જીરો. એના વિશે આપણે કાલે વાત કરેલી, પણ એમાં કેટલાક ખેડૂતોના એવા સવાલો આવ્યા કે વીસ વીસ જીરો કે વીસ વીસ તેર, સમજવા જેવા સવાલો છે, એટલે આપણે આજે વીસ વીસ જીરો ઉપર ચર્ચા કરશું. હવે જે ગુચ્છાદાર મૂળવાળા જે છોડ છે એને ચાહમાં જે કાંઈ ખાતર મળ્યું છે એ પૂરેપૂરું ગ્રહણ કરી લે છે, પણ જેના ગુચ્છાદાર મૂળ નથી અને આસપાસમાં જે ફેલાય છે, જેમ કે આપણો કપાસ, તુવેર, એરંડા, આ જે બધા છોડ છે એ ફેલાયેલા મૂળ છે અને એ ફેલાયેલા મૂળ હોવાના કારણે ચાહમાં જે અપાયેલો છે એ પૂરતો નથી લઈ શકતા, એને બાદમાં પણ ખૂબ બધી જરૂરિયાત પડતી હોય છે. અને એટલા માટે છોડ જ્યારે આપણો પાંત્રીસ થી પિસ્તાલીસ દિવસની ઉંમરનો થાય અને એની વિસ્તૃતીકરણની જે અવસ્થા છે, મૂળના વિસ્તૃતીકરણની અવસ્થા અને છોડના પોતાના વિસ્તૃતીકરણની જે અવસ્થા છે, એ દરમિયાન એને જે જરૂરી ખાતર છે, ખાસ કરીને ફોસ્ફરસ અને નાઇટ્રોજન, એ પૂરતા પ્રમાણમાં કેવી રીતે મળી રહે, તો એને માટેનો વિકલ્પ છે આપણો આ વીસ વીસ જીરો. હવે વીસ વીસ જીરો જે ખાતર છે એમાં વીસ ટકા નાઇટ્રોજન છે અને વીસ ટકા ફોસ્ફરસ છે. આને આપવાની જે પદ્ધતિ છે આ પદ્ધતિને આપણે ખૂબ સારી રીતે સમજવી પડશે. આ ખાતરને આપણે ઉપરથી આપશું, જમીન ઉપર જે ભેજ હોય અને ભેજમાં જે આપણે ઉરિયા આપીએ છીએ એ પ્રમાણે આને કદી નથી આપવાનું. આને એક થી દોઢ ફૂટના આપણા જ્યારે છોડ થયેલા હોય ત્યારે છોડથી એક ફૂટ, સવા ફૂટ કે દોઢ ફૂટના અંતરે જમીનમાં ઓછામાં ઓછું ચાર ઇંચની ઊંડાઈએ વાવીને આપવાનું આ ખાતર છે. અને ચાર ઇંચની ઊંડાઈએ જ્યારે વાવીને આ ખાતરને આપણે આપશું ત્યારે એની અંદરથી જે મૂળ પસાર થાય છે એ ચાહમાંથી એ પસાર થતા મૂળ છે એ આ ખાતરનો પૂરેપૂરો જથ્થો ગ્રહણ કરશે. અને આ ખાતરનો પૂરેપૂરો જથ્થો જ્યારે છોડ આપણા ગ્રહણ કરે છે ત્યારે એનો પોષણની જે જરૂરિયાત છે એ પોષણની એની વિસ્તૃતીકરણની અવસ્થા દરમિયાનની જરૂરિયાતો ખાતરથી સચવાય રહેશે મિત્રો. એટલે પાયામાં જ્યારે આપણે ડીએપી આવા પ્રકારના પાકને આપીએ છીએ, આવા પ્રકારના છોડને આપીએ છીએ, ફરી વખત આ છોડ વિશે હું ત્રણ કે ચાર નામ આપણને મૂકું છું આપણી સમક્ષ કે કપાસ, આપણી તુવેર અને એરંડા, આ પ્રકારના જે પાકો છે એને માટે આ ખાતર ચાહમાં વાવીને આપવાનું છે. છોડના ચાલીસ થી પિસ્તાલીસ દિવસની ઉંમરના સમય દરમિયાન. પાયામાં જે અપાયેલું ખાતર છે એ ઝાઝું હશે તો પણ એ છોડ એટલું ગ્રહણ નહીં કરી શકે. એટલે પાયામાં જ્યારે આપણે ડીએપી આપીએ છીએ ત્યારે આ પ્રકારના જે છોડનું આપણું વાવેતર છે એમાં પ્રમાણસર ડીએપી આપણે પાયામાં આપીએ અને ત્યારબાદ આ અવસ્થાએ, એટલે કે ચાલીસ થી પિસ્તાલીસ દિવસની છોડની ઉંમરની અવસ્થાએ આ આપણું વધારાનું ખાતર જે કંઈ આપણે આપવા માંગીએ છીએ અને છોડની જે જરૂરિયાત હોય છે એ આપણે આવા રૂપમાં આપવાનું છે. વીસ વીસ જીરો આપણે આપી શકીએ છીએ, સાથોસાથ વીસ વીસ તેર પણ આપી શકીએ છીએ. કારણ કે વીસ વીસ તેર જે છે એમાં એમોનિયા સ્વરૂપમાં વીસ ટકા નાઇટ્રોજન છે, વીસ ટકા ફોસ્ફરસ છે અને સાથે એમાં સલ્ફર છે. તો સલ્ફરની જરૂરિયાત પણ આપણા છોડની હોય છે. એટલે આપણને જે ખાતર સરળતાથી ઉપલબ્ધ હોય આ ખાતર આપણે છોડને વાવેતર કરી અને આપવાનું છે ચાલીસ થી પિસ્તાલીસ દિવસની ઉંમર અવસ્થાએ. તો ખેડૂત ભાઈઓ, આ સામાન્ય માહિતી ગઈકાલના વિડીયોના સંદર્ભમાં જ્યારે આપણે આજે મૂકીએ છીએ ત્યારે આને મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવું આપણે સૌ કરશું. જય કિસાન, જય ભારત.